ગાંધીનગર લોકસભાની બેઠક પર ભાજપના ઉમેદવાર અમિત શાહ જંગી લીડ સાથે જીતે તે માટે સામાજિક સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં ધારાસભ્ય રીટા પટેલ, મેયર હિતેશ મકવાણા સહિત ઓબીસી સમાજના પ્રદેશ આગેવાન નઝાભાઈ ધાંધર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમિત શાહને જંગી લીડથી જીતાડવા માટે સંકલ્પ કરાયો હતો.
કે જે નાના નાના જે સમાજો છે, નરેન્દ્રભાઈનું સપનું છે. નરેન્દ્રભાઈ જ્યારે બે હજાર ચૌદમાં વડાપ્રધાન બન્યા તો લાલ કિલ્લા ઉપરથી એમનું પહેલું ભાષણ હતું કે મારી સરકાર છે એ ગરીબોની સરકાર છે, મારી સરકાર ગરીબો માટે હંમેશા પ્રયત્નશીલ રહેશે, જાગતી રહેશે. અને આપ સૌ જાણો છો, દેશના યશસ્વી વડાપ્રધાન શ્રીએ આજે એંસી કરોડ લોકોને અનાજ મફત આપી રહી છે. આવાસ યોજના થકી ગરીબ પરિવારોને મકાનો મળી રહ્યા છે અને વડાપ્રધાન શ્રીના જે આયુષ્માન ભારત યોજના છે એ અંતર્ગત એમને સુરક્ષા કવચ મળી રહ્યું છે. પંદર લાખ કરતાં પણ વધારે માધ્યમથી કોઈ પણ ગરીબ પરિવારને જ્યારે બીમારી કે કોઈ ગંભીર બીમારી પડી જાય છે ત્યારે આ યોજના થકી ગરીબ જે પરિવારો છે એને ક્યાંય હોસ્પિટલ કે કોઈ એના પરિવારની લાચારી અનુભવવી પડતી નથી.